કરજણમાં ભારે વરસાદને પગલે બે વૃક્ષો ધરાશાયી થતા ફાયર ટીમ દ્વારા વૃક્ષો દૂર કરાયા. વડોદરાના કરજણ નગરમાં ગતરોજ મોડી રાત્રે ભારે વરસાદ સાથે ભારે પવન ફૂંકાતા બે વૃક્ષો ધરાશાયી થવાની ઘટના સામે આવી હતી. પ્રાપ્ત માહિતી અનુસાર કરજણ નગરમાં ખાબકેલા ભારે વરસાદને પગલે અને સાથે સાથે ભારે પવનના કારણે નગરના ગીતાંજલિ કોમ્પ્લેક્સ તેમજ વીકેર હોસ્પિટલ પાસે બે મહાકાય વૃક્ષો ધરાશાયી થઈ ગયા હતા. વૃક્ષો ધરાશાયી થતા માર્ગ બંધ થઈ જવા પામ્યો હતો. ઘટનાની જાણ કરજણ ફાયર વિભાગને થતાં ફાયર ટીમ દ્વારા વૃક્ષો કાપી માર્ગ ખુલ્લો કરવામાં આવ્યો હતો. હાલ ચોમાસાની ઋતુ તેના અંતિમ તબક્કામાં પ્રવેશી ચૂકી છે, ત્યારે હજુ પણ વરસાદ એન પવન લોકો માટે મુશ્કેલી સર્જી રહ્યો છે. ત્યારે કરજણ ફાયર ટીમ આકસ્મિક ઘટના સમયે સ્થળ પર પહોંચી જઈ મદદરૂપ બની રહી છે. અકસ્માત, આગ કે કુદરતી હોનારતના સમયે કરજણ ફાયર ટીમ ખડેપગે હાજરી પોતાની ફરજ બજાવી રહી છે. યાકુબ પટેલ, કરજણ.